જે બંદીવાનો આવતા હોય જીવના જે બંદીવાનો છે અમને અમે વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ જેમ કે યોગા મેડિટેશન સ્કૂલ લાઇબ્રેરી આવી ઘણી બધી વ્યવસ્થાઓ ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત અમારી પાસે અઢાર હજાર થી વધારે પુસ્તકો છે ને લેંગ્વેજમાં છે ગુજરાતી હિન્દી ઇંગ્લિશ પુસ્તકો છે તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખી ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે બીજી વસ્તુ માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ ઘણી નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવ્યો છે નામ મારું નામ અશોક સિંહ દોરોબા વાઘેલા અશોક ભાઈ ક્યાં છો અને શું સજાતી અને અત્યારે કઈ રીતે તમે વાત કરી હું અત્યારે લાજપોર મધ્ય સદ્યારમાં છું અને છેલ્લા ત્રણસો બે ની અંદર છેલ્લા ચૌદ વર્ષથી આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યામિક પુસ્તકો હોય કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા ભાગવદ્ ગીતા હોય તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વધતા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો વિચાર આવે છે કે ભાઈ જે અમારાથી ભૂલ થઈ ગઈ છે એવો ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે સમાજની અંદર બધા માણસો આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે